શહેરમાં છેલ્લા દોઢ માસ બંધ બંધ ટાર્ગેટ કરી રાત્રે ઘરફોડ ચોરીના ગુના કરતી ત્રણ રેઢા આરોપીને પકડી ઘરફોડ વાહન ચોરીના પાંચ ગુનાનો ભેદ ઉકેલી છ લાખ થી વધુની કિંમત કબજે કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નામની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીડી યાદવ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજી રાઠવા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડી રાઠોડ નામની ટીમના માનસો સાથે વડોદરા શહેરમાં બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ટીમે વિશ્વામિત્રી રોડ ઉપર ગુજરાત ટ્રેક્ટર સામે શ્રીમ કોમ્પ્લેક્સની બાજુમાં ખુલ્લા મેદાને જતા જ્યાં બે મોટરસાયકલ સાથે ત્રણ ઇસમો હાજર હોય આ ત્રણેય ઇસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેઓ પાસેની મોટરસાયકલ ચાલુ કરી નાશવાની કોશિશ કરતા જણાતા ત્રણેય પર શક જતા ત્રણેય ઇસમોને તેઓ પાસેની બંને ઇસમોને મોટરસાયકલ સાથે કોર્ડન કરી રોકી આ ત્રણેય ઇસમોમાં એક શમશેર સિંહ ઉર્ફે સિંહ માનસિંહ ટાંક વારસિયા ખારી તલાવડી તથા વિશ્વામિત્રી મહાકાળીનગર વડોદરા મહેન્દ્રસિંહ જીતસિંહ દુધાની રહેવાસી વારસિયા ખારી તલાવડી

આ ત્રણેય ઈસમો અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં વિસ્તારના બંધ મકાનોને ટાર્ગેટ કરી તેઓના આર્થિક ફાયદા માટે ત્રણેય જણાએ ભેગા મળી તેમજ અલગ અલગ જોડીમાં રાખેલ સાધનો વાંદરીપાના ડિસ્મે સ્ટોર્સનો ઉપયોગ કરી બંધ મકાન પરના લગાડેલ તાળા નકુચાને તોડી નાખી સોના ચાંદીના દાગીનાઓ રોકડ રૂપિયા અને કાંડા ઘડિયાળોની ચોરી કરેલાની અને તેઓ પાસેથી મળેલ સોના ચાંદીના દાગીના

તમામ મુદ્દા માલની કુલ કિંમત છ લાખ છેતાલીસ હજાર સાતસો ને ત્રાણું થાય છે કામગીરી કરનાર અધિકારી ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા એચડી તુવર એનજી જાડેજા પીએસઆઈ સીડી યાદવ એજી રાઠવા કેડી રાઠોડ ટીમના હરિભાઈ પંકજભાઈ હિરેનભાઈ શક્તિસિંહ બિપિનકુમાર કુલદીપભાઈ જશવંતકુમાર વનરાજસિંહ ભૂપેન્દ્રસિંહ પ્રણવભાઈ હિતેન્દ્રસિંહ જયદીપસિંહ નરેશભાઈ જગદીશભાઈ બળદેવસિંહ કનૈયાલાલ ને